રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ગોગા મહારાજની પુન પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. ડીસા તાલુકાના ભોયણ ગામ ખાતે આવેલ ગોકુળનગર સોસાયટીમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ગોગા મહારાજની પુન પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, જેમાં ગોગા મહારાજના હવનના મુખ્ય યજમાન અને મૂર્તિના દાતા કાશ્મીરાબેન મુકેશભાઈ રામી અને ગણપતિ દાદાની મૂર્તિના દાતા નેહાબેન નીરુભાઈ પડિયારે લાભ લીધો હતો. ગોગા મહારાજની કળશ યાત્રા જયંતિભાઈ રામીના ઘરેથી નીકળી રામેશ્વર મહાદેવ મંદિર પહોંચી હતી. મોટી સંખ્યામાં સોસાયટીના લોકો આ કળશ યાત્રામાં જોડાયા હતા. ગોગા મહારાજની મૂર્તિ જનક મહારાજ અને બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. આ હવન દર્શનનો લાભ લેવા રામેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ સહિત ટ્રસ્ટીઓ અને સોસાયટીના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Ashok Thakor, Banaskantha.